હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પરફેક્ટ માપ સાથે એકદમ છૂટી ફાડા લાપસી બનાવશું. તો જ્યારે પણ ઘરમાં મહેમાન આવે અથવા વાર તહેવારમાં આ રીતથી પરફેક્ટ માપ સાથે લાપસી બનાવશો તો તમારી લાપસી એકદમ ઝટપટ બની જશે. એ માટે આપણે કુકરમાં બનાવશું તો એકદમ છૂટી પણ બનશે અને એકદમ ઓછા સમયમાં એકદમ પરફેક્ટ લાપસી બનીને તૈયાર થશે. તો તેના માટે કોઈ પણ એક વાટકો સેટ કરીને લેવાનો છે. તો એક વાટકો મેં આ રીતે સેટ કરીને રાખ્યો છે. તો એક વાટકો ફાડા લીધા છે, જે નોર્મલ ફાડા આવે છે, કરિયાણાની દુકાનેથી તમને આસાનીથી આ ફાડા મળી જશે. તો એક વાટકો ફાડા, તેની સામે એક વાટકો મેં બ્રાઉન સુગર આવે છે એ લીધી છે. એની જગ્યાએ તમે વ્હાઈટ ખાંડનો પણ ઉપયોગ કરી શકો. અડધો વાટકો ઘી, તો કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. થોડા ખડા મસાલામાં મેં એલચી, 2થી 3 તજ અને થોડા લવિંગ લીધા છે. હવે આ જ વાટકાના માપથી આપણે પાણીનું માપ જોશું. તો એક વાટકો આપણા ફાડા છે, તેની સામે 3 વાટકા આપણે પાણી લેશું. તો આ માપ સાથે લાપસી બનાવશો તો લાપસી એકદમ છૂટી બનશે અને એકદમ સરસ પણ બનશે. તો પાણીને ગરમ કરવા મૂકીએ. તો બાજુમાં આપણે કુકરમાં અડધી વાટકી ઘી લેશું. જે વાટકાના માપથી ફાડા લીધા છે એ જ વાટકાના માપથી અડધો વાટકો ઘી લેવાનું છે. હવે એમાં જ આપણે ડ્રાયફ્રૂટ્સને થોડા ફ્રાય કરી લઈએ. તમને જે ગમતા હોય એ ડ્રાયફ્રૂટ્સ તમે લઈ શકો. તો મેં કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. દ્રાક્ષ એકદમ સરસ ફૂલી ગઈ અને કાજુ બદામ થોડા બ્રાઉન કલરના પણ થઈ ગયા. હવે આ જ ઘીમાં આપણે ફાડા એડ કરી અને ફાડાને શેકી લઈશું. તો ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખી અને આ ફાડાને આપણે 3થી 4 મિનિટ માટે શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આમાં ઘી પણ એકદમ સરસ દેખાય છે. તો આ માપ એકદમ પરફેક્ટ છે. એક વાટકો ફાડા લીધા હોય તો અડધો વાટકો ઘી લેવાનું, તમારું ઘી ઓછું પણ નહીં થાય અને વધારે પણ નહીં થાય. તો આ રીતના ફાડા 50% જેવા શેકાઈ જાય એટલે એલચીને આ રીતે આંગળીથી દબાવી અને થોડા લવિંગ અને 2 તજ એડ કરી અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ ફાડાને શેકી લેશું. તો આ રીતના બ્રાઉન કલરના થાય એટલે જે વાટકો છે આપણે ખાંડ લીધી હતી એ વાટકો ખાંડ એડ કરી અને ગરમ પાણી એડ કરશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું, એક હારે કરશો તો છાંટા પણ ઉઠશે અને તમે દાઝશો પણ ખરા. એટલે આ રીતના થોડું થોડું પાણી એડ કરી ખાંડ પણ સાથે જ એડ કરી દેવાની અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ફક્ત 2 સીટી બોલાવવાની છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે એકદમ ગેસની ફ્લેમ મીડિયમ એકદમ સ્લો રાખવાની છે અને 2 સીટી બોલાવી લેવાની.
તો બે સીટી થઈ જાય એટલે હવા જાતે જ નીકળવા દેવાની છે, હવા આપણે કાઢવાની નથી, હવા જાતે નીકળી જાય એટલે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું તો એકદમ પરફેક્ટ જ બની છે, પાણી પણ નથી દેખાતું અને બફાઈ પણ ગઈ છે અને છૂટી પણ બની છે. તો ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી અને એકદમ પરફેક્ટ ફક્ત 8થી 10 મિનિટમાં ફાડા લાપસી બનીને તૈયાર છે. એકવાર ચોક્કસ આ રીતે ટ્રાય કરજો, ખરેખર લાપસી એકદમ પરફેક્ટ બનશે અને છૂટી પણ બનશે. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.